નમસ્કાર બધાને, કેમ છો? મજામાં? આજે જો આપણી પાછળ જે તમે જોઈ શકો છો એ મોટરસાઇકલની આખી માર્કેટ છે મોટરસાઇકલની. અહીંયા તમને કોરિયન લોકલ બ્રાન્ડથી લઈ અને BMW સુધીની બધી મોટર બાઇક અહીંયા મળી જાય. તો ચાલો આજે એક્સપ્લોર કરીએ. અહીંયા બાઇક્સ છે જબરજસ્ત. આ તો BMWની પણ છે. આ બધી લાઈન BMW. વાહ, અને આ કોરિયન લોકલ લાગે છે. ચલો આજે બધી, વાહ, આ બાઇક કંઈક અલગ લાગે છે. 안녕하세요. 네.
5% 10?
9.
9.
네. 오, 이 바이크 멋있네. 오.
그만 600.
요거 한국 거예요?
Japan.
Japan? 어. 와, આ બાઇક મસ્ત છે.
요즘 뭐 딱지가 날라온다 하던데.
회사 뭐죠? 회사 어느 회사고요? 네.
스즈키.
스즈키. 오. 이 가격 얼마예요?
판매하는 거.
아, 스즈키니 બાઇક છે, બહુ જબરજસ્ત છે ભાઈ. 감사합니다. અહીંયા આગળ જશો, લગભગ આ 1 કિલોમીટરનું મોટરસાઇકલનું શોરૂમ છે બધું. બધી બધી જાતની, જો આ નાની નાની ઇલેક્ટ્રિક, આ બધી ઇલેક્ટ્રિક બાઇક્સ. વાહ, લેફ્ટમાં પણ બધી મોટરસાઇકલ. આ હોન્ડાની, હાર્લી ડેવિડસન. જબરજસ્ત છે. આ લોકલ કોરિયન બ્રાન્ડ છે. આ બધી કોરિયન બ્રાન્ડ. આ બાજુ છે બધી ઇલેક્ટ્રિક બાઇક્સ, બધી ઇલેક્ટ્રિક. આખી સ્ટ્રીટ, ઓહો, બાઇકના ઢગલા પડ્યા છે હો ભાઈ. તમારે કોઈ પણ બાઇક જોતી હોય કોઈ તો અહીંયા મળી જાય. આ પેલી માટીમાં ચલાવવાની જીપ જેવું લાગે છે. અહીંયા પણ જો, આ બધી મને લાગે છે આ સેકન્ડ હેન્ડ છે બધી. નવી પણ છે ને સેકન્ડ હેન્ડ પણ છે. મારે પહેલાં કાવાસાકી પેલી લેવાની હતી. કોરિયામાં એ લોકો કહે છે કે બાઇક લેવી ડેન્જરસ છે, બહુ ઓછા લોકો વાપરે બાઇક. તો પણ એટલી 1 કિલોમીટરની આખી બાઇકનો શોરૂમ છે. જો, આ બાઇક કરીને છે, કોરિયન બ્રાન્ડ બધી. આ બધી કોરિયન લોકલ બાઇક સરસ છે, બધી લોકલ બ્રાન્ડ. આજે થોડું <clears throat> આપણે રોયલ એનફિલ્ડ પડી લો. અરે વાહ, ક્યાં બાત હે. આજે અહીંયા સવારમાં બહુ વહેલું છે ને, એ માટે કોઈ છે નહીં, નહીં તો આપણે પ્રાઇઝનું પૂછત, પછી ચાલુ કરીને પણ જો. આ બાઇક પણ સારી, આ ત્રણ વ્હીલવાળી. હા, જબરજસ્ત. અંદર તો બહુ સારી છે. ચલો, અહીંયાથી હવે આપણે રિટર્ન થશું પાછા, જ્યાંથી શરૂઆત કરી હતી ત્યાં સુધી પાછા જઈએ. કોઈ નવી બાઇક મળે તો બતાવશું. એ પેલી લાલ બાઇક આપણે જોઈ હતી, એનું પૂછવું એને 16 લાખ રૂપિયા, 16 કે 17 લાખ રૂપિયા. અમેરિકન વિક્ટોરી બાઇક છે. આ એક જો પાછળ રેસ કરે છે આપણે. 안녕하세요.
Hello.
હા, મજા લેશે જો બાઇકની. અહીંયા તમે બાઇક લેવી હોય તો ટેસ્ટ પણ કરી શકો. આ પણ બાઇક ઝોન કરીને છે, એની અંદર ગેરેજ બેરેજ બધું, હોલસોલ. ટૂંકમાં કોઈ પણ બાઇકની તમારે વસ્તુ, હેલ્મેટ વેલ્મેટ બધું અંદર જો બધું મળી જાય. આ બધી ઇલેક્ટ્રિક્સ લેડીસો માટેની બાઇક છે, ઇલેક્ટ્રિક બાઇક. આ તો રિક્ષા જેવી લાગે આપણા. અરે ક્યાં બાત છે, રિક્ષા હો.
આ હાર્લી ડેવિડસન, આ પણ ભયંકર બાઇક છે. સ્પીકર છે, મોટા મોટા સ્પીકર. વાહ, જબરજસ્ત. આની લગભગ 60 લાખ રૂપિયા જેટલી કિંમત છે, 60થી 70 લાખ રૂપિયા. યામાહાનો શોરૂમ છે. અહીંયા બધી યામાહા લાગે છે. યામાહાની બાઇક. આ હોન્ડાની બાઇક છે બધી. અહીંયા ડિલિવરીમાં બહુ યુઝ કરે છે આ બાઇક જે છે ને હોન્ડાની. આ બાજુ પણ છે, આપણે જશું આ બાજુ પણ. વાહ વાહ વાહ. ઓ, ઇન્ડિયન. આ બાઇકનું નામ છે ઇન્ડિયન. તો સરસ છે. આ બાઇક પણ હાર્લી ડેવિડસનની છે, સરસ છે. વાહ. આ બધી રેસ માટેની બાઇક લાગે છે. વાહ. तेरे को क्या हो गया भाई?
ચલો, તો આજનો વિડીયો અહીંયા એન્ડ કરીએ છીએ અને વિડીયોને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને મળીએ છીએ હવે આપણે આવતા વિડીયોમાં. Thank you for watching. ચલો, have a nice day.